જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી જઈ રહી છું ચોખામાંથી નાસ્તો. જે મારા સવારના ચોખા પડ્યા હતા તેમાંથી હું આજે બનાવીશ. મેં અહીંયા ત્રણ વાટકી ચોખા લઈ લીધા છે. પછી તેની અંદર મેં એક વાટકી દહીં ઉમેર્યું છે. દહીં નાખવાથી આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે. અને તેની અંદર અડધી વાટકી મેં ચણાનો લોટ ઉમેર્યો છે. હવે આપણે તેને દરદરું પીસી લેવાનું. પીસ્યા પછી આપણે તેને એક બાઉલમાં કાઢીને તેને ફેંટી લેવાનું. આ રીતે નાસ્તો આપણા ચોખા બચ્યા હોય તે પણ કામ લાગી જાય અને નાસ્તો પણ સરસ બને છે. હવે તેની અંદર મેં એક વાટકી સોજી નાખી છે અને એક ગ્લાસ પાણી ઉમેર્યું છે. હવે તેને સરસ રીતે હલાવ્યા પછી તેની અંદર આદુ મરચાંની અને લસણની ત્રણેયની પેસ્ટ નાખી છે. હવે મેં ઝીણા અહીંયા ગાજર સમારીને લીધા છે અને ધાણા ઉમેર્યા છે. તમારી પાસે કેપ્સિકમ, વટાણા જે પણ કંઈ હોય તે તમે ઉમેરી શકો છો. મારી પાસે અત્યારે ગાજર અને ધાણા જ હતા એટલે મેં એટલું જ ઉમેર્યું છે. મેં પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે અને હવે હું અહીંયા બેકિંગ સોડા નાખું છું. બેકિંગ સોડાથી આપણો જે નાસ્તો છે એ ફૂલશે. આ નાસ્તો ઢોકળા સ્ટાઇલ જ થવાનો છે, જેમ આપણે વ્હાઈટ ઢોકળા કરી તે રીતે જ, પણ આનો સ્વાદ અલગ આવે છે. હવે અહીંયા સ્ટેન્ડમાં ઉઠલાવી લઉં છું. ઢોકળાની સ્ટેન્ડ લેવાનો, તેમાં આપણું બેટર બધું ભરી લેવાનું. હવે તેને દસ આઠ દસ મિનિટ તેને બાફવા મૂકી દઉં છું. આ નાસ્તો બહુ સરસ જ લાગે છે અને છોકરાઓને પણ બહુ જ ભાવે છે. હવે આઠ દસ મિનિટ પછી ચેક કરી લઈશું કે આપણા જે ઢોકળા છે તે થઈ ગયા છે. હવે સરસ રીતે આપણા ઢોકળા થઈ ગયા છે, તો આપણે તેને પીસ પાડી લઈશું. આને ત્રણથી ચાર મિનિટ ઠંડુ થયા પછી જ તેના પીસ પાડવાના. ચોરસ ચોરસ જે તમે સાઈઝ ગમે તે સાઈઝના કાપી લેવાના, પણ ઠંડુ કર્યા પછી જ, ન કે તેનો શેપ નહીં પડે. હવે તેનો પછી આપણે વઘાર પણ કરી લઈશું. સરસ રીતે આપણા ઢોકળા બફાઈ ગયા છે અને દેખાવ પણ ખૂબ સારો છે. આવી રીતે જ્યારે પણ ચોખા કાંઈ વધે ત્યારે તમે આવો નાસ્તો બનાવી શકો. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો. હવે આપણે તેનો વઘાર કરીશું. સોરી, મારાથી ભૂલથી વીડિયો સ્કીપ થઈ ગયો છે. તો મેં અહીંયા એક ચમચો તેલ અને તલ અને લીમડાનો વઘાર કર્યો છે. હવે હું તેની ઉપર સાંભર મસાલો નાખું છું. સાંભર મસાલાથી સ્વાદ ખૂબ સારો આવે છે. મારો વીડિયો સ્કીપ થઈ ગયો છે, તો તમે અહીંયા તલ, એક ચમચો તેલ અને લીમડાનો વઘાર મેં અહીંયા કર્યો છે. હવે ઉપરથી ધાણા નાખીશું. હવે આપણા ઢોકળા કહો તો ઢોકળા પણ કાંઈ પણ નામ દેવું હોય તો તમે દઈ શકો છો. આપણો બચેલા ચોખામાંથી નાસ્તો તૈયાર છે. મારા વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી આપજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, તો તમને નવા નવા વિડીયા મળતા રહે.